રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી.
રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામનવમીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાનું રાધનપુરના મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. મુસ્લિમ સમાજ દ્વારા શોભાયાત્રાની અંદર પીવાના પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. સાથોસાથ શોભાયાત્રાની અંદર જોડાયેલા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદના અને બજરંગ દળના કાર્યકર્તાઓનું મુસ્લિમ સમાજ દ્વારા ફૂલ વર્ષા કરી ભવ્ય સ્વાગત કરાયું. સાથોસાથ નગરપાલિકાના પ્રમુખનું પણ સ્વાગત કરવામાં આવ્યું અને રાધનપુર મુસ્લિમ સમાજના અગ્રણીઓ, બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી અને અન્ય મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરાયું. અહેવાલ મા ન્યૂઝ, પ્રહલાદ ઠાકોર, રાધનપુર, પાટણ.
જય શ્રી રામ. આજે રાધનપુર નગરમાં ભવ્ય અતિ ભવ્ય રામનવમી શ્રી રામચંદ્ર ભગવાનની યાત્રા આજ રોજ તારીખ 6 ચૈત્ર સુદ નોમને રામનવમી સમગ્ર હિન્દુ સમાજના રાધનપુર નગરજનો તેમજ દરેક ધર્મના લોકો આ ભવ્ય રામચંદ્ર ભગવાનની યાત્રામાં જોડાયા. આજે સવારમાં આશાપુરા માતાના મંદિરથી બપોરે 1 વાગ્યાના સમયથી શરૂ થઈ રાધનપુર નગરમાંથી પસાર થઈ અને ભરવાડવાસ રામાપીરના મંદિરે સમાપન થઈ રહી છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.